हो गया दिल जाने आए मन की हो गया।
ચિટ્ટા કુકડ બને રે તે, ચિટ્ટા કુકડ બને રે તે, કાશની દુપટ્ટે વાલી મુંડા સદકે તેરે તે, કાશની દુપટ્ટે વાલી મુંડા સદકે તેરે તે. गाजे बाजे बाराती घोड़ा गाड़ी और हाथी लाएंगे साजन तेरे आंगन हरियाली बन्नी, तेरी मेहंदी वो देखेंगे तो अपना दिल रख देंगे वो पैरों में तेरे चुपके से हरियाली बन्नी।
કેવું છે?
ऐसे थोड़ी ना जाएगा, अभी तो कल લૂણ ખખડાના હે.
લૂણ ખખડાના હે.
લૂણ વૂણ બધું આલ દીધું જ મને અત્યારે કોઈએ.
જો અહીંયા ભેંસો જોઈને નીસુ ખુશ થઈ જતો મારો.
તો લઈ આવો, હજુ કે બહુ મોડું નહીં થયું.
લઈ આવું?
અત્યારે લઈ આવો હોવ રાત્રે કરવા.
ના ના, અત્યારે નહીં આવે. અત્યારે શું લઈ આવે?
બ્લોક તો ખોલો.
હા જા, ખુલ્લું જ છે. રાત્રે પછી ડખા હો જાતા હે.
રાત માટે થઈને તો ડખા છે ને જે છે.
હા, એટલે જ ને, એને સવાર લઈ આવીશું.
જો મને છે ને માએ કીધું ને કે મારે ઘરે જવું છે એમ, હું કાલ પાછી આવીશ, તો મને અત્યારથી આપી દીધું છે.
બરાબર.
મને પકડાઈ દીધું એટલે કાલ હું છટકું નહીં ને એમ.
છટકું નહીં ને.
મુન્ની ફોઈ અને ગોપી અને એ લોકોએ ધરાહર મને કે કે પકડી લે બરાબર હાચવ, એટલે કાલ સવાર કે તને જ ગોતવાની.
હા, બરાબર. ધીમે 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 ધીમે, એની પર રહેમ કર, તૂટી જશે આવડે.
ગાડીમાં તો સામાન જ એટલો બધો ભર્યો છે ને,
તો લઈને જ એટલું બધું આવી છે, તને હરખ એટલો બધો હતો તે ભાઈના લગ્નનો.
બહુ કરી, પણ એક ને એક ડાયલોગ કેટલી વખત માર્યો
આ પણ તેની પર ગુસ્સો શું ઉતારે તું ગાડી ઉપર?
એની પર નહીં ઉતાર્યો. ના પાડી તો તમે ગાડી અંદર લાયા એમ ને.
લાવું જ ને બકા, તું ઘડે પડે મને મોકલ મોકલ કરું, ત્યાંના કરતાં હું ગાડી જ અહીંયા લઈ આવ્યો. તાર છે ક્યાં દબાવું?
હજુ થોડી દબાઈ દીધી હોત તો સારું હતું.
અંદર લઈ લો.
થોડીક આગળ દબાઈ દીધી હોત તો.
હાલો.
તારા દિશા આવી ગઈ.
હા હા હા, કોણ આવ્યું? ભાભી આયા. કોણ આવ્યું? આ હા, કોણ આવ્યું?
ઓ ભાઈ, દિશા નહીં ના લાવે, પૂછ પેલા.
ઓય ઓય ઓય, આ હા હા, અમારા ભાભી આયા છે. આમ હાથમાં મહેંદી તો બતાવો, દિશા વિસા લખ્યું છે. વાહ, જોરદાર, જબ્બર હેશટેગ તમે તો બનાવ્યું હો.
હેશટેગ છે.
કારણ કે નંબર સેવ છે મારી જોડે.
મેં કીધું ભાઈ તો ગાયબ થઈ ગયો, ભાભી આવીને તરત જ હે ને. એવું કહીને મોકલ્યું છે મને ગોપીએ કે એવું કહે છે કે બધા સાડીઓને ખેંચવાની છે કે.
હા તો એમાં આય રે.
હું ઓળખતી નહીં ને એટલે હું ના બોલી શકું ને યાર, નહીં તો ભાભી એમ કહી દે કે ભાઈ તમારો વારો આવશે, શું કરવાનું?
કેમ? એ તો આવશે જ, એમાં તો કોઈ સવાલ જ નહીં.
ભાભી તો કંઈ બોલે એવી લાગતી નહીં, પણ ભાઈ બોલાવશે.
હા તો બોલાવવું જ પડે.
શું કીધું? શું કીધું?
ના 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 ના, નડિયાદનું પાણી છે તો આજે તો કાલે બોલશે.
ના ના, જો તો એ અહીંયા એટલા માટે બોલાયા છે બિચારા એમના. બોલતા નહીં, હું સાઈડ લેવા માટે બેઠી છું
તું શેની સાઈડ લે?
એમ કે છે નળી.
શીખવાડ દઈશ નહીં તો.
જોડે જોડે નહીં ભાઈ, અમાર તો જોડે જ રહેવાનું.
હું શીખવાડ દઈશ નહીં બોલે તો.
કોણ જોડ ઝઘડાવાનું છે તારા?
તાર જોડ.
તમા માં જો તો કોઈ ના ઝઘડાય.
चाहने लगे देखो करीब से मिले हैं नसीब से, आएगा पल ये फिर कहाँ। मैं तो तेरे नाल ही रहना जी, हर गम संग तेरे सहना जी। जो जग से कहा ना जाए वो मुझको बस तुझसे कहना जी।
तू नज्म नज्म सा मेरे होठों पे ठहर जा, मैं ख्वाब ख्वाब सा तेरी आंखों में जागूं रे।
मोहब्बत लुटाऊंगा मैं छेड़ के मन का साज साज फिर गाऊंगा, फिर सबके दिल को आज। I feel love when I look into your eyes.
અંધારી આ રાતો જગમગતી ચમકી રે, હે અંધારી આ રાતો જગમગતી ચમકી રે, અણધારી અજવાળી તમે અમથે અમથી રે, કાં તો વાદળ પાછળ જાતા તો ને શરમથી રે.
પિંકી માસી, એ પિંકી માસી.
એ માહી, આમ આઈ જા. એ ભાભી.
અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 9 અને જસ્ટ અમે લોકો પહોંચી ગયા છે ઘરે, because નિશુની થોડી તબિયત ઠીક નહોતી અને એટલા માટે થઈને જ અમે લઈ નહોતા ગયા, બધાને ખ્યાલ જ છે. તો કાલે સવારે અમારે લોકોને 5:30 ઉઠી જવાનું છે અને બહુ બધું કામ પણ છે. અને આજના વ્લોગમાં તમને લોકોને કેવી મજા આવી અને બહુ જ એન્જોય કર્યું અમે લોકોએ. આપું છું બેટા, આપું છું દીકા. નિશુમાં દીકો અહીંયા મમ્મા જોડે અહીંયા આવી જા પહેલાં તો આપું. નિશુ મમ્મા જોડે અહીંયા આવી તો આપું. બધા એવું પૂછતા હતા આજે મમ્મી ગઈ હતી ને. આમાં હાઈ કર દે બધાને, જય શ્રી કૃષ્ણ કર દો. જય શ્રી કૃષ્ણ. અલે ઊભો તો થા નિશુ, જય શ્રી કૃષ્ણ. સો બધા નિશુને મિસ કરતા હતા અને અમે લોકો ઘરે આવી ગયા છે. કાલે સવારે જવાનું છે વહેલા અને કાલના વ્લોગમાં પણ તમને લોકોને બહુ જ મજા આવશે. તો આજનો વ્લોગ તમને લોકોને કેવો લાગે જરૂરથી કમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના નવા બ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.